નમસ્કાર મિત્રો મિત્રો કળિયુગની આગમવાણી કે કળિયુગનો આવનારો સમય કેવો હશે, જે આપણા ભારત દેશના મહાન સંતોને પહેલાંથી જ આ સમયની ખબર પડી ગઈ હતી મિત્રો. કારણ કે તે જ્યારે તંબૂર હાથમાં લઈ અને આગમ ભાખતા, એ આગમ આજના સમયમાં સચોટ સાબિત થયા છે મિત્રો. સાતસો વર્ષ પૂર્વ આગમવાણી કરનાર દેવાયત પંડિત, જેની એક એક શબ્દ, એક એક રચના સાચી પડી છે મિત્રો, કે ધરતી માથે હેમર હાલશે સુના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, એની નહીં રાવ કે નહીં ફરિયાદ. સાત દાયકા પહેલાં આ સંતે કળિયુગમાં આવા દિવસો આવશે તેનું કહેતા લોકો માની શકતા ન હતા. દસનામ સાધુના બારમા વંશજ હાલ દેવરાજધામ ખાતે ભક્તિ અને ભજનની ધૂણી ધખાવી રહ્યા છે મિત્રો. સાતસો વર્ષ પહેલાં આગમવાણી કરનાર દેવાયત પંડિતની મોડાસા બાજકોટ ખાતે સમાધિ આવેલ છે મિત્રો. કોરોનામાં જ્યારે સમગ્ર દેશમાં લોકડાઉન લાગી ગયો હતો અને રસ્તાઓ સુનસાન બની ગયા હતા, ત્યારે સાત દાયકા પહેલાં અગાઉ સંત દ્વારા કરવામાં આવેલ સુના નગર મોજાર અહીં અક્ષર સાચી પડી છે મિત્રો. આ સિવાય દેવાયત પંડિતે કરેલ અનેક આગમવાણી સાચી પડી છે, જે બાજકોટ ખાતે આવેલા દેવરાજધામ, અરવલ્લી, બનાસકાંઠા સહિતના આસપાસના જિલ્લાના શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે મિત્રો. ત્યારે અનેક એવી આગમવાણી દેવાયત પંડિતે જે કરી હતી, દર મહિનાની સુદ બીજ અને પૂનમનો અનોખો મહિમા ત્યાં કને હોય છે મિત્રો. કળિયુગમાં કેવી કેવી ઘટનાઓ ઘટશે અને કેવી ઘટનાઓ અત્યારે ઘટી ચૂકી છે કે ઘટી રહી છે, એવી દેવાયત પંડિતની વાણી જે અત્યારે સાચી પડી રહી છે. આપણે ત્યાં ઘણા એવા ત્રિકાળ જ્ઞાની સંતો થઈ ગયા કે તેનું બોલેલું હંમેશા સાચું પડે છે અને એ ભવિષ્યના એંધાણ આપે છે. આવા ભજનોને આગમવાણી કહેવાય છે અને આવી આગમવાણી ભાખનાર ભક્તોની એક પરંપરા છે મિત્રો. તેમાં ખાસ કરી અને આધ્યાત્મિક જીવનની આગમવાણી છે. ઘણા એવા સંતો હતા જેમણે ભવિષ્યમાં દેશ પ્રદેશ દુનિયામાં શું થશે તેની પણ ભવિષ્યવાણી કરી છે. તેમાં આજે આપણે જોઈશું કે ગુજરાતના એક એવા સંત જેણે ભવિષ્યની આગમવાણી કરી હતી અને એ સંત છે દેવાયત પંડિત મિત્રો. દેવાયત પંડિતનો જન્મ પંદરમી સદીમાં ભારત દેશના ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લાના વંથલી ગામે એક મધ્યમ વર્ગમાં વર્ગમાં થયો હતો, મધ્યમ કુટુંબમાં થયો હતો મિત્રો. દેવાયત પંડિતનું નામ આગમવાણી કરવામાં એ ત્રણ લોકોમાં ગણાય છે, જેમાં શ્રવણ ઋષિ, સહદેવ જોશી અને પછી દેવાયત પંડિત હતા, જેનું કીધેલું હંમેશા સાચું પડતું હતું. ધર્મના બંધનોને પાર કરીને માનવીય જ મોહબ્બતનો માર્ગ અપનાવી અને જ્યારે એ તંબૂર હાથમાં લઈને આગમ ભાખતા, આપણા ગુરુએ સતભાખિયા જૂઠડા નહીં રે લગાર, લખ્યા ને બખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે.
દેવાયત પંડિત આ ભવિષ્યવાણી દેવળદેર નારને સંભળાવે છે. તે ભવિષ્ય દર્શન માટે પોતાના ગુરુની વંદના કરીને કહે છે કે આ પરંપરા તેને તેના ગુરુ પાસેથી મળી. આગળ જાણીએ કે તે શું ભવિષ્ય કહ્યું. આગળ જાણીએ કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, મુખે હનુમો વીર. પહેલાં પહેલાં પવન ફરૂકશે એટલે કે વાવાઝોડા થશે, પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે અને ઉત્તર દિશાથી સાહેબો આવે છે. એનો અર્થ કે ભગવાન નકળંગ અવતાર અર્થાત તેને કલ્કી રૂપે વિષ્ણુ ભગવાનનો અવતાર થશે તેનું તેવું માનવામાં આવે છે. તેના રથના મુખ પર હનુમાનજી બિરાજેલ હશે. અને આગળ યુદ્ધો વિશેની ભવિષ્યવાણી, પોરો આવશે રે સંતો પાપનો, ધરતી માંગશે ભોગ, કેટલાક ખડગે સહારશે અને કેટલાક મરશે રોગ, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે. મિત્રો, સંતો પણ પાપનો આશરો લેશે અને ધરતી ભોગ માંગવા માંડશે. ધરતી માણસ, પશુ, પક્ષી, વનસ્પતિનો સંહાર કરવા લાગશે, યુદ્ધો થશે, ઘણા રોગોથી મૃત્યુ પામવા લાગશે. અને આગળ અમદાવાદના કાંકરિયા તળાવ વિશે પણ કહે છે કે કાંકરિયા તળાવે તંબુ તાણશે સો સો ગાઉની સીમ, રૂડી દિશે રળિયામણી ભેળા આવશે અર્જુનને ભીમ. કહે છે કે કલ્કી અવતાર કાંકરિયા તળાવે તંબુ બાંધશે અને યુદ્ધ માટે અર્જુન અને ભીમ સાથે આવશે. આવા દિવસો આવશે કે કલ્કી અવતાર સીધા કાંકરિયા પાસે જ પોતાના યુદ્ધનું એલાન કરી શકશે. ધરતી માતે હેમર હાલશે, સુના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, જેની નહીં રાવ કે નહીં ફરિયાદ. ધરતી પર યુદ્ધના વાહનો ચાલશે, નગર સૂનું થવા લાગશે, લોકોની લક્ષ્મી લૂંટાશે, છતાં કોઈ રાવ કે ફરિયાદ નહીં સાંભળે. ધરતી પર યુદ્ધના વાહનો ચાલવા લાગશે અને નગર સૂનું થવા લાગશે, લોકોની લક્ષ્મી લૂંટાવા લાગશે. સાબરમતીનો ઉલ્લેખ કરી ભવિષ્યવાણીમાં કીધું છે કે જતી રે સતીને સાબરમતી, ત્યાં થશે સુરાના સંગ્રામ, કાયમ કાળિંગાને મારશે અને ધરશે નકળંક નામ. એવા એમ કહેવાય કે ખોટા થશે પુસ્તક, ખોટા પાનિયાન, ખોટા કાજીના કુરાન, અસલ જાતિ ચૂડો પહેરશે એવા કાંઈ આગમના એંધાણ. પુસ્તકો ખોટા પડશે એટલે કે જ્ઞાનીઓની કોઈ કિંમત રહેશે નહીં. કાજીના કુરાન પણ ખોટા પડશે એટલે કે શાસ્ત્રો, ધર્મગ્રંથોની વાતો કોઈ માનશે નહીં. તેવો અર્થ અહીં અભિપ્રેત છે. જે સાચો સુરવીર હશે તે બાયલાની જેમ બેસી જશે ને આવા ભવિષ્યના એંધાણ પંડિતજીને દેખાઈ રહ્યા હતા. મિત્રો, ઉત્તર દિશાથી સાહેબો આવશે, જુગ જૂનો વીર, કળજુગ ઉથાપી સતયુગ થાપશે એવું બોલ્યા દેવાયત પીર. ઉત્તર દિશાથી ભગવાન કલ્કી આવશે અને કળિયુગની દુષ્ટતાનો સંહાર કરી સતયુગની સ્થાપના કરશે. આવા લેખા ચોખા દેવાયત પંડિત કરી રહ્યા હતા. મિત્રો, એમ કહેવાય છે કે તુલાકાક એટલે સજ્જન દાણી શ્વાસ મનીષાનું અસાધારણ પ્રતિનિધિ. એ સિવાય કુલા કાગનો રાષ્ટ્રપ્રેમ પણ અન્ય છે મિત્રો. કવિ કાગની કેટલીક પ્રસિદ્ધ કાગવાણી, જેમાં કાગબાપુએ પણ ભવિષ્યવાણીમાં અમુક ભજન કે દુઆ વિશે કીધેલું અને દેવાયત પંડિત, એના પછી આપણે વાત કરીએ મહારાજ અચ્યુતાનંદ દાસજી અને એવા ઘણા બધા જે ભવિષ્યમાં આમ એવું કહેવા માંગે છે કે ચોરી કરેલી વસ્તુઓ કોઈના પણ ઘરમાં ક્યારેય તકની નથી અને આપના માટે એ સૂર્યનું ઉદાહરણ આપે છે. આમ સૂર્ય પોતાના કિરણો વડે સમુદ્રનો જળ આઠ મહિના સોર્યા કરે છે, પણ ચોમાસામાં અષાઢ મહિનામાં તે પાણી સૂર્યને ઓકી કાઢવું પડે છે. બીજાનું હરીને લઈ લીધેલું કાયમ કોઈ સાચવી કે વાપરી શકતું નથી મિત્રો. કળિયુગમાં તમે ગમે એટલું ખોટું કરો, ગમે એટલું તમે અનીતિથી પૈસો કમાવો, પણ એક દિવસ ચોમાસાની જેમ બધોય પાણીની જેમ પાછું નીકળી જાય છે. અને એમ કહેવાય છે કે વાંસડા અને સુખડ એ એક જ નાતના ઉત્પન્ન થાય છે વૃક્ષો છે. વાંસડાનું અંદરો અંદર ઘસાઈને પોતાના જ જંગલને બાળી નાખે છે, જ્યારે ચંદન વૃક્ષ કાપી નાખનારને પણ સુગંધ આપે છે. કારણ કે ચંદન અને વાંસડાની નાત એક છે, પણ કુળ અને રીત બંનેના જુદા જુદા છે મિત્રો.